હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છે ખૂબ જ હેલ્ધી અને ઠંડીમાં ખૂબ જ લાભદાયક એવું ખજૂરવાળું દૂધ. તો વિડીયોને જરા પણ સ્કીપ ન કરતા વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી આવનારી નવી નવી રેસીપી તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચાલો આપણે બનાવી લઈએ ખૂબ જ ટેસ્ટી એવું ખજૂરવાળું દૂધ. ખજૂરવાળું દૂધ બનાવવા માટે મેં અહીં ખજૂર લીધો છે. તેને પહેલાં તો પાણી વડે સારી રીતે સાફ કરી લેવાનો છે. પછી તેની અંદર રહેલા ઠળિયા બધા જ કાઢી લેવાના છે અને તેને 2 કલાક સુધી આવી રીતે પાણીમાં પલાળી લેવાનો છે. આવી રીતનો સોફ્ટ કરી લેવાનો છે. તો આપ જોઈ શકો છો ખજૂર પલળી ગયો છે. હવે પછી 2 ગ્લાસ જેટલું મેં દૂધ લીધું છે અને સૂકા ડ્રાયફ્રૂટ લીધા છે. તમે આમાં કોઈ પણ ડ્રાયફ્રૂટ ઉમેરી શકો છો અને એલચી પાવડર લીધો છે અને સૂંઠ પાવડર લીધો છે. તો હવે આપણે દૂધ બનાવી લઈએ. પહેલાં તો આપણે ડ્રાયફ્રૂટને પાણીમાં પલાળી લઈશું. ડ્રાયફ્રૂટને પાણીમાં પલાળવું ખૂબ જ જરૂરી છે, તેનાથી તે થોડા સોફ્ટ થઈ જશે. તો આવી રીતે 10 મિનિટ સુધી ડ્રાયફ્રૂટને પાણીમાં પલાળી લઈશું. હવે આપણે એક બાઉલ લઈશું, તેમાં આપણે જે 2 ગ્લાસ દૂધ લીધું છે તે બધું જ દૂધ એડ કરી દેવાનું છે અને પછી ગેસને શરૂ કરી અને ધીમા ગેસે દૂધને ઉકાળવાનું છે. તો આપ જોઈ શકો છો, પહેલાં તો આવી રીતે દૂધને ઉકાળવાનું છે. તો આપ જોઈ શકો છો આપણું દૂધ ઉકળી રહ્યું છે. પછી આપણે દૂધમાં ઉભરો આવે પછી આપણે તેમાં ડ્રાયફ્રૂટ એડ કરીશું. તો આપ જોઈ શકો છો આપણા ડ્રાયફ્રૂટ સારી રીતે પલળી ગયા છે, તેને આપણે દૂધમાં એડ કરી દઈશું. પહેલો ઉભરો આવે પછી જ આપણે બીજી વસ્તુ એડ કરવાની છે. પછી આપણે તેમાં એલચી પાવડર ઉમેરીશું અને પછી આપણે તેમાં સૂંઠ પાવડર ઉમેરીશું. પછી તેને સારી રીતે ઉકળવા દેવાનું છે. તો આપ જોઈ શકો છો આપણું દૂધ સારી રીતે ઉકળી રહ્યું છે. દૂધ સારી રીતે ઉકળી જાય પછી છેલ્લે જ ખજૂર નાખવાનો છે, નહીં તો દૂધ ફાટી જશે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણો બધો જ જે ડ્રાયફ્રૂટ નાખ્યું એ બધું જ ઉકળી ગયું છે, દૂધ પણ સારી રીતે ઉકળી ગયું છે. પછી આપણે છેલ્લે હવે આપણે ખજૂર એડ કરીએ છીએ. તો આપ જોઈ શકો છો આવી રીતે ખજૂર એડ કરી અને તેને થોડી વાર દૂધ સાથે ઉકાળી લેવાનું છે, એટલે તેની સાથે એકદમ જ ખજૂર મેલ્ટ થઈ જશે. તો આપ જોઈ શકો છો આપણું ખજૂરવાળું દૂધ તૈયાર થવા આવી રહ્યું છે. એકદમ ટેસ્ટી અને સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયક અને ઠંડીમાં તો ખૂબ જ ટેસ્ટી એવું આપણું ખજૂરવાળું દૂધ બનીને તૈયાર થવા આવી રહ્યું છે. તમે આ એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી છે. તો હવે આપણું ખજૂરવાળું દૂધ બનીને તૈયાર થઈ ગયું છે. તેને થોડી વાર થોડું ઠંડુ થવા દઈશું, પછી આવી રીતે બ્લેન્ડરની મદદથી તેને ગ્રાઇન્ડ કરી લઈશું, એટલે એકદમ જ બધા આપણા ખજૂર અને ડ્રાયફ્રૂટને બધું એકદમ જ દૂધ સાથે મેશ થઈ જશે. તો આવી રીતે થોડી વાર બ્લેન્ડર ફેરવશો એટલે બધું જ એકસાથે સારી રીતે મિક્સ થઈ જશે. આવી રીતે ખજૂરવાળું દૂધ તૈયાર કરી લેવાનું છે. બ્લેન્ડરની મદદથી આવી રીતે થોડી વાર ફેરવશો એટલે આપણું ખજૂરવાળું એકદમ જ ટેસ્ટી એવું દૂધ બનીને તૈયાર થઈ જશે. તો આપ જોઈ શકો છો કેટલું સરસ આપણું દૂધ બનીને તૈયાર થઈ રહ્યું છે. તો હવે આપણે તેને એક ગ્લાસમાં કાઢી લઈશું. તો આપ જોઈ શકો છો, આવી રીતનું દૂધ તૈયાર કરી લેવાનું છે. તેને તમે સવારમાં ભૂખ્યા પેટે પણ પી શકો છો. ઠંડીમાં તો આ ખૂબ જ લાભદાયી છે. તો આપ જોઈ શકો છો કેટલું સરસ આપણું ખજૂરવાળું દૂધ બનીને તૈયાર થઈ ગયું છે. તો આવી રીતે મેં ગ્લાસમાં સર્વ કર્યું છે. પછી ઉપરથી થોડા ડ્રાયફ્રૂટ એડ કરીશું અને પછી આપણે તેમાં પમ્પકિન સીડ્સ એડ કરીશું. પમ્પકિન સીડ્સથી આપણે ગાર્નિશ કરીશું. તો આપ જોઈ શકો છો કેટલું સરસ ખજૂરવાળું દૂધ બનીને તૈયાર થઈ ગયું છે. બાળકોને તો ખૂબ જ ભાવે છે. તો આ તૈયાર છે આપણું ખૂબ જ પૌષ્ટિક એવું ખજૂરવાળું દૂધ. તો જો તમને મારી રેસીપી ગમી હોય તો આવી જ અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલને વધુમાં વધુ તમારા ફેમિલી મેમ્બર અને મિત્રો સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.